સુરત શહેરમાં સુરતના અલથાણ ભીમરાડ કેનાલ રોડ ઉપર આવેલા આકાશ એપાર્ટમેન્ટમાં રહેતા કપિલ કુમાર અરવિંદ સહારે સહારા દરવાજા ખાતે આવેલી હોસ્પિટલમાં સ્મીમેર હોસ્પિટલના બાયોકેમિસ્ટ્રી વિભાગમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. ઓગસ્ટ 2021માં તેમની સાથે જ હોસ્પિટલમાં ટીચર તરીકે ફરજ બજાવતા ડોક્ટર હાર્દિક રમેશ પટવા સાથે બેઠા હતા. તે સમયે હાર્દિક પટવાએ કહ્યું કે હું મારા બે ભાગીદારો હેમંત પરમાર અને મયુર વાલ્મીકી ગોસ્વામી સાથે મળીને એમ્બ્યુલન્સ અલગ અલગ જગ્યાએ ભાડેથી આપી સારો નફો કમાવું છું અને તમારે જો અમારી સાથે ધંધો કરવો હોય તો હું તમને 50% નફો આપીશ અને બાકીના 50% અમે રાખી લઈશું. આ સાથે તેણે કહ્યું કે અમે સનસાઈ એમ્બ્યુલન્સ સર્વિસ અને યોગ્ય સર્વિસના નામથી ધંધો કરીએ છીએ અને એક JSW Steel Company Limited service order પર બતાવ્યો. અમે 8 એમ્બ્યુલન્સ કંપનીઓ આપી છે તેમ કહ્યું. જો દર્દીને ગુજરાતની બહાર લઈ જવાનું હોય તો એક ટ્રીપના 1 લાખ રૂપિયા મળતા હોવાનું પણ ડૉક્ટર કપિલને લાલચ આપી. જેથી ડૉક્ટર કપિલે પોતાના બીજા તબીબ મિત્ર કેયુર પ્રજાપતિને આ એમ્બ્યુલન્સના ધંધા વિશે વાત કરી. બીજા મિત્રોને પણ આ વાતથી માહિતગાર કર્યા. હાર્દિક પટવા સાથે ડૉક્ટર કપિલ અને ડૉક્ટર કેયુર પ્રજાપતિએ મિટિંગ કરી ત્યારે પણ હાર્દિક અને તેના ભાગીદારોએ મોટી મોટી વાતો કરી અને માત્ર 8 એમ્બ્યુલન્સમાં જ 3.46 કરોડનો નફો મળશે તેવી લોભામણી લાલચમાં ઉતારી દીધા. ડૉક્ટર કપિલ અને ડૉક્ટર કેયુરે તેમના બીજા 10 લોકો મળીને કુલ 13 જણાએ એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાની તૈયારી બતાવી. ડૉક્ટર હાર્દિક પટવા અને તેના બે ભાગીદાર હેમંત પરમાર અને મયુર ગોસ્વામીએ ભેગા મળીને એમ્બ્યુલન્સ ખરીદવા અને તેને કોન્ટ્રાક્ટ પર અલગ અલગ જગ્યાએ મૂકવા માટેના કુલ 5 કરોડ 24 લાખ રૂપિયા લીધા. બાદમાં ત્રણેય જણાએ હાથ ઊંચા કરી દીધા અને રૂપિયા એમ્બ્યુલન્સમાં ધંધામાં નહીં રોકી તેનો અંગત ઉપયોગ કરી ઠગાઈ કરી. એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણના નામે રૂપિયા પડાવી લેનાર ડોક્ટર હાર્દિક પટવાએ પોતે સાચો છે તે બતાવવા માટે ડોક્ટર કપિલને એમ્બ્યુલન્સના કોન્ટ્રાક્ટ થયો હોવાનો બનાવટી ઓર્ડર પર આપ્યો હતો. જોકે હાર્દિક પટવા એ ક્રિપ્ટોકરન્સીમાં રૂપિયા 12 કરોડ ગુમાવ્યા હતા, જેના કારણે તેને ડોક્ટર કપિલ અને તેના મિત્રોને લાલચમાં ઉતારી પૈસા પડાવ્યા. હાર્દિક પટવાએ પછી સ્મીમેર હોસ્પિટલની નોકરી પર છોડી દીધી અને મોબાઈલ ફોન બંધ કરી છોડી નાસી છૂટ્યો. આ સમગ્ર મામલે ડોક્ટર કપિલ અને તેના મિત્રોને પોતાની ઠગાઈ થઈ હોવાનું માલુમ પડતા તેમણે શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકમાં ફરિયાદ નોંધતા ફરિયાદ ઇકોસેલે આ પ્રકરણમાં બેની ધરપકડ કરી. એમ્બ્યુલન્સના સંચાલક હેમંત પરમાર અને મયુર ગોસ્વામીની ધરપકડ.
સ્ટેશન ખાતે એક ગુનો નોંધાયેલ છે, જેમાં ફરિયાદી કપિલ કુમાર અરવિંદભાઈ સહાણી નાઓ છે. જેઓ એમના મિત્ર ડૉક્ટર હાર્દિક રમેશભાઈ પટવા નાઓને મળેલા, હોસ્પિટલમાં સાથે નોકરી કરતા હતા. ત્યારે તેઓ જણાવેલ કે એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી બહુ બેનિફિટ થાય છે, 50%નો ફાયદો થશે એમ. અને એમને સમજાવ્યા કે 50% ફાયદો થશે, 2 વર્ષની અંદર તમારે મૂડી જોઈતી હોય તો પરત કરી દેવામાં આવશે.
એ રીતે ફરિયાદીનાઓએ અલગ અલગ રકમનું રોકાણ કરેલ અને જે રોકાણ કરેલું એમાં એમ્બ્યુલન્સ નહીં આવેલી. પછી તેઓ દ્વારા ફરીથી ઉઘરાણી કરવામાં આવી. એમના જેવા બીજા પણ 12 લોકો જે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે એમને પણ રોકાણ કરાયેલું, જે રોકાણ ટોટલ 5,24,10,000 જેટલું હતું. એમ આમને રોકાણ કરાયેલું, એમ્બ્યુલન્સ નહીં આવેલી એટલે ઉઘરાણી કરેલ. તો એમને એવું કહેલું કે JSW steel limited સાથે કોન્ટ્રાક્ટ થયેલો છે અને ત્યાંથી એમ્બ્યુલન્સ આવે છે. ત્યાં તપાસ કરતા હો તો તે જે એમને જે આપવામાં આવેલ હતો તે કરાર ખોટો અને બોગસ હતો એમ. તો એ બેઝ ઉપર એઓએ કમ્પ્લેન કરાવેલ, જેની અંદર અત્યારે 2 આરોપી અટક કરવામાં આવેલ છે.
સર, આ હાર્દિક પટેલ સહિત કેટલા લોકો છે અને જે આપણે જણાવ્યું કે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલ, તો કયા વિભાગમાં આ તમામ લોકો ફરજ બજાવે છે?
એ મેડિકલ ક્ષેત્રમાં હોસ્પિટલમાં અલગ અલગ વિભાગમાં નોકરી કરે છે અને અત્યાર સુધી 13 લોકોએ એની અંદર જે એમની સાથે ચીટિંગ થયું છે એની નોંધાવેલ છે નિવેદન.